એવું કહેવાય છે કે જેના ઘરમાં દારૂ એના ઘરમાં અંધારું. દારૂના કારણે યુવાધન બરબાદીના પંથે ધકેલાઈ રહ્યું છે. દારૂના કારણે અનેક પરિવારો બરબાદ થયા છે, લોકો મોતને ભેટ્યા છે. અકસ્માતો પાછળ પણ મોટાભાગે નશો જવાબદાર હોય તેવા કિસ્સાઓ પણ આપણે સમક્ષ જોયા છે. દારૂના કારણે નાની ઉંમરની મહિલાઓ વિધવા અને બાળકો અનાથ બનતા પણ આપણે જોયા છે. અનેક લોકો ઉપર પોલીસ કેસ પણ થતા હોય છે. જે બાબતોને ધ્યાનમાં લઈને ખેરાલુ તાલુકાના ખેરપુરા ગામના જાગૃત નાગરિકો દ્વારા દારૂના વેપલા સાથે જોડાયેલા લોકોને મૌખિક રજૂઆતો કરતા કોઈ નિકાલ ન આવતા મંગળવારના રોજ ખેરાલુ પીઆઈને લેખિતમાં રજૂઆત કરી હતી. ખેરાલુ પીઆઈ દ્વારા એમની વિરુદ્ધ સખત કાર્યવાહી કરવાની ખાતરી પણ આપવામાં આવી હતી અને રેડ પણ કરવામાં આવી હતી, પરંતુ દારૂ કે એની સામગ્રીનો કોઈ મુદ્દામાલ હાથ લાગ્યો નહોતો.
એને સારું ફાવશે.
શું નામ છે દાદા તમારું?
ઠાકોર વરસંગી મોહનજી, ગામ ખેરપુર, તાલુકો ખેરાલુ, જિલ્લા મહેસાણા.
બરાબર. આજે જે દારૂબંધી ગામમાં કરવામાં આવી છે એ વિશે શું કહેશો આપ?
એ કહેવા માગું છું કે દારૂબંધી થાય તો યુવા ધન સુધરે અને રોજગાર એમને મળી રહે, ધંધા રોજગાર ખેતી તરફ વળે અને ખેતીમાં ધ્યાન વધારે આપે અને એમનું કુટુંબ સુખીથી જીવી શકે, બાળ બચ્ચો.
સરકારી નોકરીઓના પણ ચાન્સીસ વધે એમ?
અને સરકારી નોકરીમાં પણ ભણે, જો શિક્ષણ વધે તો સરકારી નોકરી મળવાની છે.
દારૂની બધીથી જે ગુના થતા હોય એ પણ અટકે?
હા.
બરાબર. હવે ગામની જનતા અને ગુજરાતની જનતાને શું સંદેશો આપવા માંગશો આપ?
તો એ લોકો નિયમ પ્રમાણે કાયદા મુજબ કાર્યવાહી કરી અને આ જે વ્યસન મુક્તિ છે એ દૂર કરાવે એ અપેક્ષા રાખીએ છીએ સરકાર જોડે.
આજે પણ ગામમાં મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. સમસ્ત ગામ એક થઈને આ કામમાં સહભાગી બનવા તૈયાર થયું હતું, પરંતુ અમુક લોકો જે આ વેપલા સાથે સંકળાયેલા છે તે લોકોમાં રોષ જોવા મળ્યો હતો, પરંતુ ગામ લોકો મક્કમતાથી પગલાં ભરવા તત્પર રહ્યા છે. હવે જોવાનું એ રહ્યું કે જે બદી અને બે નંબરના વેપલા રોકવાનું કામ પોલીસ અને પ્રશાસનનું છે, તેમને આ ગોરખધંધા થતાં રોકવા અને કડક કાર્યવાહી કરવા માટે જનતાના ટેક્સમાંથી પૈસામાંથી પગાર આપવામાં આવતો હોય છે. તેમ છતાં પણ અમુક પોલીસ કર્મીઓ દ્વારા આ બુટલેગરોને છૂટ આપવામાં આવતી હોય છે. હવે તો આમ જનતા પોતે આત્મનિર્ભર બની યુવાનોને મોતના ખપ્પરમાંથી હોમાતા રોકવા તૈયાર થઈ છે, તો ઉચ્ચ અધિકારીઓ તેમજ સમાજના રાજકીય લોકો અને આગેવાનોએ પોતાની નૈતિક ફરજ સમજીને આવા લોકોને સાથ સહકાર આપવો જોઈએ. આપણા વિસ્તાર અને જિલ્લા દેશના યુવાધનને બચાવવા અથાગ પ્રયત્નો કરવા જરૂરી છે.